નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ નડિયાદથી. અત્યારના સમસ્ત ચકલાવાલા તળ તરફથી નડિયાદમાં બારસનો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમસ્ત ચકલાવાલા તળ અને ચંપાવડીમાં મોટું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ શકો છો કે જે લોકોએ આખા વર્ષ દરમિયાન કંઈક સિદ્ધિ મેળવી હોય તે લોકોનું બહુમાન કરવામાં આવે છે.
હાલમાં જ અમારી સાથે યુવા સમાજમાં પણ જોડાયા અને આણંદ રહ્યા રહ્યા દરેક પ્રોગ્રામની માહિતી અમારી સાથે મેળવવાની અને દરેક એમની જે પ્રાપ્ત થતી અને એમના તરફથી અમને જે પણ કંઈક માહિતી મળતી હોય, અમને યોગદાન પ્રદાન કરે છે.
એવી જ રીતે જીત સનતભાઈ શાહનું પીએચડી થયા એટલે એમનું બહુમાન કરવામાં આવી રહ્યું છે.
એના બદલ ખૂબ ખૂબ તાળીઓથી વધાવશો એમને.
આપ જુઓ છો કે એ જે પીએચડી થયા એમનું બહુમાન કર્યું ચંપાવાડીમાં સમાજ દ્વારા, અને એના પછી એમને બે શબ્દ એમને પોતાના કીધા કે સિદ્ધિ મેળવવા માટે કેવો પ્રયત્ન કરવો પડે છે અને શું કરવાથી સિદ્ધિ મળે, એમને બે વાક્ય એમને પોતાના કીધા.
આજે તેઓ પ્રગતિ મંડળના પણ સભ્યપદ પર જોડાઈ ગયા છે. નવીનચંદ્ર બી શાહને વિનંતી કરીશ કે તેઓ તેમનું સન્માન કરશે.
બંસીલાલાને વિનંતી કે તેઓ પણ તેમનું સન્માન કરશે. ત્યારબાદ કેતનભાઈ શાહ, નૈમિષભાઈ D Shah.
Hetvi Piyush Kumar Shah, diploma I T with seventy point sixty percentage, diploma in computer, જેમનો એવોર્ડ વિનેશચંદ્ર કેશવલાલ શાહ પરિવાર તરફથી આપને પ્રાપ્ત થયો છે. હેતવી પિયુષ કુમાર શાહ.
જીતભાઈ, જેમને આપણે જ્ઞાતિ માટે બહુ સરસ કાર્ય, અમને વારે ઘડીએ પોતાના ફોનથી જણાવતા, કોઈ પણ મદદ મદદ હોય તો મને કહેજો. આજે આપણી વરસાદથી પણ મદદરૂપ માટે ઊભા છે, તો એમને એમના માટે બે બોલ બોલે એવી મને પ્રાર્થના.
સર્વેને જય શ્રી કૃષ્ણ, નૂતન વર્ષ અભિનંદન. પીએચડીની જર્નીમાં તો એટલો હું શીખ્યો છું કે ઘણા બધા પ્રોબ્લેમ્સ આપણને જીવનમાં નડતા હોય છે, પણ nothing is possible in the world, you can try and try, you can success. આ વસ્તુમાં સાત વર્ષમાં પીએચડી દરમિયાન શીખ્યો છું. તો હું દરેક જણને એક જ વસ્તુ કહીશ કે તમે લાઈફમાં ટ્રાય કરતા રહો, પ્રયત્ન કરતા રહો, તમને સફળતા અચૂક, અચૂક અને અચૂક મળશે. Thank you.
Thank you Jeetbhai. Ketanbhai Shah તથા નૈમેશ.